છોકરીઓને છે ને નાટક તો બહુ આવડતા હોય, એ તમને ખબર પડી ગઈ ને જો.
આજે જલપા તને એક વસ્તુ દેખાડું. આ હેરના માણસો છે ને એને ન આ જોઈએ હોય.
અને અહીંયા જોઈ લો તમે, ફોર વ્હીલરના થપ્પા લાગી ગયા છે આજે. અહીંયા ખજાનો ગોતીએ છીએ, ખજાનો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 9 અને મેં છે ને થોડું ઘણું કામ કર્યું, રસોઈ કરીને વાસણ ઉટકાને બીજું બધું કામ હજી બાકી છે. તો કાલે છે ને આપણે નેહાબેનને એના ઘરે મૂકી આવ્યા છીએ. એનું વેકેશન હમણાં પૂરું થઈ જવાનું હતું, એટલે કે હવે મારે વયું જવું છે. તો કાલે પછી આપણે મામાને ઘરે ગયા હતા, ત્યાં જમીને પછી સાંજે મોડેકથી ઘેર આવતા રહ્યા હતા. ને અત્યારે હવે જો સવાર સવારમાં છે ને હું આવી ગઈ છું અહીંયા વાડામાં, કેમ કે મમ્મી છે ને અહીંયા છાણ નાખતા હતા ને તો મને કહે કે હાલ તને એક વસ્તુ બતાવું. તો ખબર નહીં મમ્મી મને શું વસ્તુ બતાવવાના હશે. તો આપણે છે ને અત્યારમાં સવાર સવારમાં બધું કામ મૂકી અને આપણે આવી ગયા છીએ અહીંયા આપણા વાડામાં. તો ચાલો, મમ્મી પણ વાહિંદા કરતા હતા તો વાડામાં આવી ગયા છે ને, તો હવે આપણે મમ્મીને પૂછી લઈએ કે મમ્મી આપણને શું બતાવવાનું કહેતા હતા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે જલપા તને એક વસ્તુ દેખાડું.
હા, હું બતાવું?
જાય આપણે વાડીમાં રીંગણ ફોડ છે.
હા, અહીંયા જો, અહીંયા ડ્રેગન ફ્રૂટનું આપણે ઝાડવું કેદુનું વાવ્યું હતું.
2 વર્ષ છે.
હા, તો અહીંયા જો મસ્તીનું છે ને ફૂલ આવી ગયું છે.
તો ઓવર
એક જ આવ્યું ને.
ખેતીવાડી એક જ આવ્યું. ખેતીવાડીમાં તો મને બહુ અનુભવ છે, પણ આનો નહોતો. પછી એક જગ્યાએ હું ગઈ મારી નણંદને અહીંયા છોકરાને બોલાવવા, તો એને એમ કીધું કે ઠંડા રેક બહુ જોઈએ, ગરમી ન જોઈએ. મેં એને માથે તાલિયા નાખ્યા, જરીક ઢઢારેક કરી, પછી ખાતર નાખ્યું, બે ઓલું ખાતર. પછી 2-3 વાર આ ગાયના સાણનો જા ઘોર પાયો. જા આ સાણા વાર હોય ને ગાયનું સાણ, એનો આમ ઘોર પાયો. એનાથી પછી આ આમાં મેં પાણી ભરીને આમાં નળી ગોઠવી, તે પાણી એની પીધાસ કર્યું આમ મોઢેથી ખેંચી ને આને આમ રાખ્યું ને તે ધીરે ધીરે પાણી એને ટીપે ટીપે ઢારેક થઈ. નકર ગરમી તો બહુ છે અટાણે, એટલે એને લીધે આ બધી દાઝી ગયા છે. આવું ન થવું જોઈએ.
હા, વાવ્યું એના 3-4 વર્ષ થઈ ગયા હે.
આ ત્રીજું વરસ હાલે, હવે સાવા વર્ગી જાય, હવે ચોમાસામાં આવી જાય.
હવે આ ડ્રેગન ફ્રૂટ આવી ગયું છે,
એક આવ્યું એટલે
તો એ મસ્ત જો આવી ગયું છે. હવે ખબર નહીં રહી જાય તો સારું, ખબર ફૂલ નગર ખરી પણ જાય અમુક અમુક, ખબર છે.
હા, એટલે મને એમ થતું આ બધી કોરાણા ને તે ફૂલ આવી છે, તો એક જ ન્યાય આવ્યું. તો પપ્પા દેખી ગયા. હું કહું મને એમ થતું હતું પણ બીજો તો ક્યાંય નથી, એક જ છે.
જો તમને નજીકથી બતાવી દઉં, ફૂલ કેટલું મસ્ત લાગે છે, કમળ જેવું ફૂલ લાગે છે.
આવું ખુલશે બીજું ફૂલ થાય, ધોરું થાય કે હવે લાલ થાય, લગભગ લાલ થાય, ગુલાબી કલરનું.
તો અમે પણ અમારા ફઈની ઘરે છે ને ત્યાં ઘણા બધા આવા ડ્રેગન ફ્રૂટના ઝાડ છે કા, ત્યાંથી જ લઈ આવ્યા હતા.
ત્યાં એક લીંબુડી છે,
એટલા ટાઈમથી અમે ટ્રાય કરતા હતા પણ એમાં કઈ આવતું જ નહીં. તો ફાઇનલી હવે આપણે છે ને ડ્રેગન ફ્રૂટ આવી ગયું છે, એટલે હવે મોટું થશે ને જો ખાવા લાયક થાય ને રહે ફૂલ ખરશે નહીં તો આપણે તમને આગળ વિડીયોમાં બતાવશું.
તમે ખાખો.
તો અહીંયા જો
એક લીંબુડી વાવી હતી, એની બહુ સેવા કરી હતી. મને અત્યારે દેખાણા બે લીંબુ જો
અહીંયા ઝીણા ઝીણા લીંબુ છે, આવ્યા છે ઝીણા ઝીણા લીંબુ.
ઘણા આવ્યા હતા પણ ખરી ગયા. એટલે તો ઘણા થાય. તો પછી આગળ વધશું, વિડીયો બતાવીશું.
આખીમાં આવ્યા હતા ફૂલ.
છે આમાં યાર જો ઝીણા ઝીણા કોક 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 લીંબુ હવે આવવાની શરૂઆત થઈ છે.
હા, છે ને સહજ છે.
પહેલી જ વાર આવ્યા ને.
આમાં આ બધું ખરી ગયા નાના નાના, આ બે કર્યા, હવે ન ખરતો.
પછી અહીંયા જો બદામ છે, એમાંય પણ જો તમે જોઈ શકો છો, જો અહીંયા થોડીક બદામ આવી, બે ત્રણ બદામ દેખાય ઉપર છે, પણ હજી પાકી નથી, કાચી છે કા.
એ આવ્યું ઘણી છે. પાકલ પાકલ હોય તો ખાઈએ અમે તો તોડી તોડી.
ને અહીંયા જો સરસ મજાની ગુંદીની સીઝન અટાણે છે ને, કેટલી મસ્ત ગુંદી આવી છે.
એક જરી ભરે પાકલ.
જો જોઈ લ્યો તમે ગુંદી જોઈ લ્યો, અટાણે ઝાડ આખું પાંદડા કરતા તો ગુંદી વધારે છે કા.
ખાવી હોય તો આવો ગુંદી.
હે
આ ગુંદા છે ને ખાય નહીં, આ હેરના માણસો છે ને એને ન આ જોઈએ હોય, આપણે તો જોઈએ જ હોય.
હા
આ બધી એમ કે આ શું છે, બોર છે કે આને કહેવાય ગેર ગુંદી.
હા, ચીકણું થઈ જાય, મીઠી બહુ હોય.
આ ખાવામાં મોઢું ચીકણું થઈ જાય પણ ખાવાની મજા આવે હો.
હા, મીઠી બહુ હોય. દિત્યાને તો આ બહુ જ ભાવે.
અટાણ ખાતો મસ્ત છે.
મીઠી હોય, મોઢું ચીકણું થઈ જાય પણ લાગે સરસ.
અહીં કારેલી ભાઈ
અહીંયા આખો ઉકેડો છે, તેમાં ઉકેડામાં જો અહીંયા કારેલી હોય મમ્મીએ, જો અહીંથી આમ કરીને ઉપર ચડતી પણ ગઈ છે.
એને આપી આપી સડે, સડાવી તો નથી સડતી.
અહીંયા બધા નાના મોટા ઝાડ છે, બધા પપૈયા, અને અહીંયા હરગવો છે, જો સરગવામાં સીંગું ઘણી બધી છે.
પોપો છે કે આ અહીંયા સર મસ્ત છે.
આ ટીંડોળાનો વેલો છે, એટલે આપણે થાહે પછી ટીંડોળા લેવા નહીં પડે. ચોમાસામાં ઘણું શાક થાય ને, વરસાદ થાહે પછી.
ચોમાસામાં થાય, અટાણે તો બરી જાય છે ને, વેલા કેવા હારા હારા આયેલા હતા.
તડકા અને ગરમીને લીધે ભરી જાય. અહીંયા પણ જો આપણે ડ્રેગન છે ને અહીંયા બધા ફૂલ ઝાડ છે ને ફ્રૂટના ઝાડ, દાડમના ઝાડ, દાડમનું ઝાડ છે ને એમાં જો ઝીણા ઝીણા દાડમ તો આવી ગયા છે આપણે, હવે દાડમ લેવાની પડે હવે.
દાયડા ફતાવી ગઈ.
અહીંયા જો આપણે ગાયું માટે બધું ચારો ભરી દીધો છે. અહીંયા આપણે બર્તન ખડકી દીધા છે ચોમાસામાં, પછી ઉપાધિ નહીં, બધી ગોઠવી દીધું છે. આમાં શું છે? કઈ ખજાનો નથી ને આમાં?
નહીં, ખજાનો તો અહીં મૂકે તો કોઈ ન લેવા આવે, અહીંયા જ મુકાય.
ખજાનો આમાં જ મુકાય ખજાનો, એટલે આમાં કોઈ આવે નહીં લેવા.
અટાણે મૂક્યો ને તો અટાણે તો ગુણ્યો છે ત્યાં કોઈ પાડી ન જતા.
એટલે ખજાનો નથી એમાં, ગોયણું ઊંચી ટીંગાડી દીધી હતી, ઉંદેડા કે કઈ ન ઓલું કરે કા.
હા.
હાલો તો હવે આપણે દિત્યાબેન એકલા ઘેર સુતા છે, તો જઈએ, ઉઠશે તો આગળ આખું ગામ ભેગું કરી લે.
તો ઉઠશે તો પછી.
ઘરે જઈને હવે આપણે થોડું ઘણું આપણું કામ કરી લઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે 6 અને અમે અત્યારે જો ગાડી ઉપર છે ને દરિયે જઈએ છીએ. આજે સન્ડે છે ને તો દિત્યાને યાદ આવી ગયું હતું કે આજે સન્ડે છે તો અમને દરિયે લઈ જાવ. તો અત્યારે જો અમે જઈએ છીએ દરિયે, શાક સંભાર અને ખીચડીને મેં કરી લીધું છે, એટલે કઈ રસોઈનું આગળ ટેન્શન નથી. રોટલા કરવાના છે તો એ તો અમે ઘરે જઈને કરી લેવું. તો અત્યારે છે ને થોડીક વાર આપણે દરિયે એન્જોય કરવાનું છે કા નરેશ?
હા,
ચાલો તો હવે ફટાફટ દરિયે જઈને તમને ત્યાંનો વ્યૂ બતાવીએ. ફાઇનલી જો હવે દરિયે પહોંચી ગયા છે ને પેલા છે ને એક જગ્યાએ અમે સ્ટોપ કર્યો તો શેનો સ્ટોપ કર્યો તો ખબર છે? આનો સ્ટોપ કર્યો તો નાસ્તાનો. આવીને પેલા છે ને જબલું ભર લેવાનું નાસ્તાનું, પછી દરિયા આવવાનું, બરાબર ને નરેશ?
જબલામાં તો લેવું હતું તો ખાલી એક વેફર પણ ઊભા ત્યાં એટલું બધું લેવાઈ ગયું. પછી દિત્યા કોઈને હાથ નથી અડવા દેતી જબલું.
હા, જબલું ઉપાડવા જ નથી દેતી. અને અહીંયા જોઈ લ્યો તમે, ફોર વ્હીલર ના થપ્પા લાગી ગયા છે. આજે રવિવાર છે ને તો કેટલી પબ્લિક છે, ગાડી ને ફોર વ્હીલ, ઓલી બાજુ પણ ફોર વ્હીલ એટલી ઊભી છે. આ જોઈ લ્યો દરિયે કેટલી પબ્લિક છે, બરાબર ને?
એટલે રવિવાર છે અને વેકેશન એ પૂરું થવા આવે એટલા માટે વધુ માણસો આવે છે.
હા,
જો કે નોર્મલી રવિવારે હોય જ છે પબ્લિક, પણ આ વેકેશન છે ને વેકેશન પૂરું થવાનું આરે છે એટલા માટે વધુ પબ્લિક છે થોડી.
હોય જ છે પબ્લિક.
તો આપણે દરિયે પહોંચી ગયા છે, પણ દરિયે પહોંચી ગયા ને તો પેલા છે ને દિત્યા નાસ્તો કરવાનું કે છે કે જલ્દી જલ્દી છે ને આપણે કંઈક ખાઈ લઈએ, કે આપણે કે જલ્દી બેહીને નાસ્તો કરી લઈએ.
તો આપણે હું તમને દેખાડતો દઉં કે શું અમે લઈ આવ્યા છીએ નાસ્તામાં. અનબોક્સિંગ કરીએ આપણા બોક્સનું, બોક્સનું નહીં, આ જબલાનું.
આમાં છે જો આવું બધું ફૂલ.
આમાં છે આ એક ભૂંગરા છે, ત્રણ પ્રકારની વેફર છે અને બાકી આ શું કહેવાય, ગોપાલ નહીં, આ સ્ટિક્સ ને વ્હીલ્સ ને આલુ સેવ ને એવું બધું છે ને એક ચોકલેટ છે, એ રીતે હતાડી દીધી છે.
ગોપાલ. આલુ છે, તો દિત્યાને છે ને બહુ ઉતાવળ છે નાસ્તો કરવાની કે હાલો જલ્દી નાસ્તો કરી લઈએ. તો ચાલો ફટાફટ છે ને નાસ્તો કરી લઈએ ને પછી આપણે એન્જોય કરશું, રેતીમાં રમશું. કા દિત્યા?
એમને હાથથી રમવાનું.
હાથથી રમશું, ખાડો બનાવશું.
અમારા જે રમકડા છે ને રમવાના, એ અમે લઈ આવવા નથી, ભૂલી ગયા છે, એટલે હાથથી રમતો આજે તો.
આજે પબ્લિક કેટલી છે આમ તો આવે, આમ જો ઝુંડ આખું આવે છે.
હજી તો માણસો તો આમ આવકમાં જ છે, આવકમાં જ છે બધા માણસો.
અત્યારે છે ને સનસેટ ના ટાઈમે સિટી વાળા માણસો વધારે આવતા હોય ને, અત્યારે ટાઢો પોર થાય ને 6 વાગ્યા પછી માણસો વધારે આવે. અને દરિયો જો અડધો ડોળો છે અને અડધો ચોખ્ખો છે. જો હવે ચોમાસું આવવા માંડ્યું ને એટલે દરિયામાં વરસાદનું જોર દેખાય.
બધું અત્યારે હવે આપણે પેલા નાસ્તો કરી લઈએ, પછી આપણે રમીએ થોડીક વાર ધૂળમાં ને રેતીમાં ને. ચાલો તો આપણે નાસ્તો કરી લીધો અને હવે નાસ્તો કરીને છે ને આપણે થોડુંક દૂર જવાનું છે આ બાજુ. અહીંયા જલપાનું એવું કેવું છે કે અહીંયા ખજાનો છે એ બાજુ, એટલે અમે ખજાનાની શોધમાં અહીંયા આગળ જઈએ છે.
ખજાનો તો મેં અહીંયા ક્યાંથી જોયું હોય, તમને એવું હોય છે ખજાનાનું, તમે એ બાજુ બહુ જાતા હોય ને.
હું તો જાતો જ હોય છે એ બાજુ, આટો મારવા જાતો જ હોય છે, પણ જલપાનું એવું કેવું તો આજે બીજી વાર તને લઈ જવા.
હું તો એ બાજુ એક જ વાર ગઈ, પણ ચાલવું બહુ પડે ત્યાં જવું હોય ને તો.
હાલવું તો પડશે, જો આગળ છે જવાનું છે, વધુ દૂર જવું પડશે.
અહીંયા છે ને એકદમ ક્લીન છે, ક્લીન.
અહીંયા જો અમે અમારી ઘરની કિચન લહરપટ્ટી દઈ દીધી અમે અહીંયા.
મજા આવે દિત્યા? અહીંયા ખજાનો ગોતીએ છીએ, ખજાનો.
ખજાનો, જો ખજાનો ગોતવા નીકળ્યો ને, ખજાનો અહીંયા અમને મળવાનો છે હમણાં થોડીક વારમાં.
અહીંયા કોકે નરેશ દાટવા આવ્યા હતા ને ખજાનો.
જો અહીંયા ખજાનો દાટેલ છે, અહીંથી હમણાં નીકળવાનો છે.
અમારું ખેતરમાં પાણી પાવા માટે આવી ગયો દરિયો દિત્યા.
જો અહીંયા જલપા
અહીંયા ખજાનામાં પાણી કરી ગયો.
અહીંયા ખેતર ને કુવો ને બનાવ્યા હતા, જેવી દરિયાની લહેર આવી બધું પલળી ગયું.
આમાં
જો આવ્યું, જો પાછું આવ્યું.
પાણી પાવા આવ્યું તું કેમ? જો અહીં બેઠી હોત તો તણાઈ જાત ને. ચાલો તો જો હવે છે ને અમે અહીંયા ખેતર બનાવી લીધું છે અને દિત્યા જો ખાતર નાખે છે ને, હવે આગળ અમે માંડવી વાવી દેવું. પાછા રવિવાર આવશું ને તો માંડવી ઉગી ગઈ હશે, બરાબર ને નરેશ?
એમાં માંડવી ઉગી ગઈ હોય કે માછલા ભરાઈ ગયા હોય, કંઈક તો થઈ જાય આમાં.
કા દિત્યા? દિત્યા બેન નો હાલ તો જો તમે જોઈ શકો છો, આ બધે ધૂળ ધૂળ થઈ ગઈ છે.
નિત્ય ઘેર જવું કે કેમ? ચાલ ને હવે ઘેર જવાયો, અંધારું થઈ ગયો.
દિત્યાને દરિયાથી ઘેર લઈ જાવી ને એ બહુ અઘરું ટાસ્ક છે.
ચાલો, તમે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને આ માઇક ક્યારે બંધ થઈ ગયું મને ખબર જ ન પડી. એટલે માઇક બંધ થઈ ગયું હોય કે બગડી ગયું હોય, શરૂઆતમાં મેં જોયું ત્યારે તો ચાલુ હતું, પછી મારો અવાજ આવ્યો જ નહીં. અત્યારે વિડીયો ચેક કર્યો ને મેં છેલ્લે ત્યારે, એટલે હવે જોવું પડશે આગળ. માઇકમાં ફોલ્ટ તો છે જ આપણે, એ તો ખબર જ છે, પણ વાંધો નહીં. હવે દિત્યાને હજુ ચણાચોર ખાવી છે, પણ આ જો તો આવી ત્યારે કેવી હતી દિત્યા તું ને, અત્યારે તો દિત્યા તો અડધી તો દરિયામાં નાઈ લીધી છે.
ઘેર જઈને પાછી નવડાવવી પડશે.
હા,
ચાલો તો દરિયાથી અમે 7 વાગે ઘરે આવી ગયા હતા ને આવીને પછી જમીને અત્યારે જો ફ્રી થઈ ગયા છે ને અહીંયા બહાર મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, તો બહાર થોડીક વાર વોકિંગ કરીએ છીએ અને દિત્યા ને એને પપ્પા છે ને અહીંયા રમે છે. શું રમો છો તમે બે?
મીંડું ચોકડી રમીએ પણ દિત્યાને બાજણું થઈ ગયું. મેં મીંડું કરી દીધું ને તો દિત્યાને મીંડું રાખવું હતું. ચોકડી રાખી લીધી હોત તો બીજી ગેમમાં તું રાખે મીંડું.
રમવા અહીંયા રમવા કરતા બાંધણા વધારે થાય છે. એ રિહાઈ ગઈ, એ રિહામણું, એ રિહાઈ ગયા છોકરી,
કર્યું ને છે નાટક તો બહુ આવડતા હોય એ તમને ખબર પડી ગઈ ને જો, એટલે યાર ભાઈ એ માની પણ ગઈ હવે રિહાઈને. ક્યાં દિત્યા?
એ રિહામણું, એ હોઠ મોટો થઈ ગયો છોકરીનો. એ તો આપણે હસાવીએ તો હસે જ નહીં, તો બાળક કહેવાય. જોઈ લો, જોઈ લો, દિત્યા છે ને એટલી રાડું પાડે ને કે આખા ગામમાં બધા ઉઠી જાય.
ચાલો તો દિત્યા અને હું મીંડુ ચોકડી રમી લીધા ને હવે દિત્યાને મન થયું છે મહેંદી કરવાનું. તો હવે જો મહેંદીનું કામ ચાલુ છે, મહેંદીનું કામકાજ ચાલુ છે.
અત્યારે કોઈના લગ્ન તો નથી, પણ તોય દિત્યાબેન છે ને મહેંદી શીખે છે મારા હાથમાં. જો તમારે કોઈને લગ્નની કે સગાઈની કે મહેંદી મુકાવી હોય તો દિત્યાબેન ઓર્ડર લે છે. તમે દિત્યાબેનને અગાઉથી 2 મહિના પહેલા તમારે ઓર્ડર લખાવવો પડશે, ત્યારે તમારો વારો આવશે, કેમ કે અહીંયા બીજી શેડ્યુલ ચાલે છે દિત્યાબેનનું. જો કેવી સરસ મહેંદી કરે છે દિત્યાબેન, જોઈ લ્યો તમે એકવાર.
વાહ દિત્યા, શું બનાવ્યું દિત્યા? એ હે
ઓલો દીવાની આરતી ચાલુ થાય ને હે,
જો કેટલી એની મસ્ત ડિઝાઇન બનાવી છે.
એ બનાવ્યું શું દિત્યા?
આ શું બનાવ્યું છે દિત્યાબેન તમે?
એ તો કે
ઓલી હાથી આમ ધમ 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 આમ ધમ ધમ ન થતું હોય ઈ.
હા હા, ઓ ઇલેક્ટ્રિક નગાડું, ઇલેક્ટ્રિક નગાડું બનાવ્યું છે.
નગારું બનાવ્યું છે. હજી બરોબર છે. અત્યારે મહેંદીમાં નગારા ને બધી હાથી ને ઘોડા ને શરણાઈઓ ને બધા બનાવતા હોય ને, તો એ ટાઈપની મહેંદી દિત્યાબેન મેરેજની મહેંદી વધારે મૂકે છે. કા દિત્યા? કંઈક કરજો.
તમારે કોઈને મહેંદી મુકાવવી હોય તો મારા એટલે કોન્ટેક્ટ કરજો, હું મહેંદી મૂકી દઈશ.
તો આ સાથે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.